સુરત શહેરમાં જાણે ક્રાઇમ સિટી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના પૂર્ણા વિસ્તારમાં કુલ બાર ટીમ બનાવી હતી સો જેટલા માણસોનો ફોટો બતાવી લાશની ઓળખ કરાઈ હતી જેમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બે હત્યારાઓની ધરપકડ કરી ક્રાઈમ બ્રાન્ચની તપાસ મુજબ મૃતકનું નામ ઇમરાન કુરેશી હોવાનું સામે આવ્યું છે લાશ ને પૂણા માં રોડના કિનારે ફેંકી દીધી હતી પોલીસે જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ ની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલ્યો છે જાણીએ સમગ્ર વાત વિશે ગઈકાલ સવારે અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિરનુર ટેક્સટાઇલ માર્કેટ ટુ વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીઠળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતાં કમિશનર સાહેબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી હવે જેમાં ક્રાઇમ બ્રાન્ચની બારેક ટીમોને અંદાજી અંદાજીત સો એક માણસો વનડે ડે વળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જયન ઝાલા સાહેબ અને તેમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતાં એમણે આ બંને આ ગુનો કબૂલો હતો જતીન ખોખરીયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વરસ પહેલાં અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એક એમ્બ્રોયડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો અંદાજીત એકે એક વર્ષ પહેલાં એણે સાડા ત્રણ લાખ રૂપિયા જે મરનાર છે એનું નામ ઇમરાન કુરેશી હતું એ પણ બાબરાના એના ગામનો જ હતો અને બંને મિત્રો હતા એની પાસેથી એક વર્ષ પહેલાં સાડા ત્રણ લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા આ સાડા ત્રણ લાખ એ પરત ન આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલાં મોટો ઝઘડો થયો અને એણે જબરજસ્તીથી સાડા ત્રણ લાખ પરત આપ્યા હતા ફરીથી એણે પૈસા માગતા વીસ દિવસ પહેલાં એને દોઢ લાખ એક લાખ પંચાવન હજાર આપ્યા હતા આ એક લાખ પંચાવન હજી વીસ દિવસ નહોતા પૂરા થયા એ પહેલાં એણે ઉઘરાણી ઇમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી વારંવાર એને ગાળો આપતો હતો એને બે વાર માર્યો પણ ખરો અને ગઈતા તેર તારીખે સવારમાં આઠ વાગ્યા એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી જેથી એણે તરત કારખાને જઈ એને મારી નાખેલો અને રાત્રે મોડી રાત્રે એક એને કાર્ડ ભાડે કરી પોતે સેલ્ફ ડ્રાઈવિંગ કરી એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે કોથળામાં એમણે જે મીણિયા બેગમાં નાખી પેલા એને હથોડી માથામાં મારીને મારી નાખવામાં સાથે પરેશ રાઠોડ સુરત